vadodara શહેરના વુડા સર્કલ પાસે ફરીથી રોડ ઉપર ભૂવો પડ્યો છે. દસ ફૂટ ઊંડો આ ભૂવો મુખ્ય માર્ગ પર હોવાથી વાહન ચાલકોને ભારે અગવડતા પડી રહી છે. વડોદરાવાસીઓને ફરી એક વખત ભૂવાની ભેટ મળી. વડોદરાના વુડા સર્કલ પાસે ફરીથી રોડ ઉપર ભૂવો પડ્યો છે. દસ ફૂટ ઊંડો ભૂવો મુખ્ય માર્ગ પર હોવાથી વાહન ચાલકોને અગવડતા પડી રહી છે. નોંધણીની બાબત એ છે કે દસ મીટરના અંતરે જ આવેલા કોમ્પ્લેક્સ પાસે અગાઉ ડાયનાસોર જેટલો ભૂવો પડ્યો હતો, જેનું સમારકામ મોડેથી ચાલુ થયું હતું. હવે વડોદરાના વુડા સર્કલના મુખ્ય માર્ગ ઉપર જ દસ ફૂટ ઊંડો ભૂવો પડતા પાલિકા દ્વારા રોડ રસ્તાની કામગીરી ઉપર સવાલો ઉઠ્યા છે. કોન્ટ્રાક્ટરો દ્વારા તકલાદી અને ઓછી ગુણવત્તાવાળા કામથી વડોદરાવાસીઓ હેરાન પરેશાન થયા છે. ત્યારે ફરી એક વખત વુડા સર્કલ પાસે દસ ફૂટ ઊંડો ભૂવો પડતા પાલિકાની કામગીરી ઉપર અનેકો સવાલ ઉઠવા પામ્યા છે. સામાજિક કાર્યકર દ્વારા દસ ફૂટ ઊંડા કૂવામાં ઉતરી તેને માપવામાં આવ્યો હતો.
vadodara શહેરમાં જે કહેવાય છે કે કારેલીબાગ વિસ્તારની અંદર અવારનવાર ભ્રષ્ટાચારના ભૂવા પડતા હોય ત્યારે vadodara શહેરના નગરજનોએ જે કહેવાય છે કે હાલાકીનો સામનો કરવો પડે છે. હાલમાં જે કહેવાય છે કે વુડા સર્કલ પાસે ટૂંક સમય પહેલે જ્યારે એક ભૂવો પડ્યો હતો ત્યારે અમે તંત્રને જગાડવાનો એક પ્રયત્ન કર્યો હતો અને ત્યારબાદ મેયર, ચેરમેનને બધા જ દોડીને આવ્યા હતા અને ભૂવાને સડસઠ થિયેટર જે કહેવાય છે કે પાંત્રીસ લાખના ખર્ચે ભૂવાનું જે કહેવાય છે કે પુરાણ કરવામાં આવ્યું. હાલમાં ફરીથી એક નવો ભૂવાનું નિર્માણ થયું છે, એટલે ભર ઉનાળે ભૂવો પડવો આ vadodara શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. ટૂંક સમય પહેલે જે કહેવાય છે કે vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે દિલીપ રાણા હતા તેઓએ આખા vadodara શહેરની અંદર કાણા કરીને ગયા છે અને હવે હાલમાં જે રાજાબાબુ આવ્યા છે, રાજાબાબુ પર અમને એક વિશ્વાસ છે કે આ ભ્રષ્ટાચારના ભૂવા જે જે જગ્યા ઉપર પડે છે તેવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરે અને અધિકારીઓને સસ્પેન્ડ કરે અને આ જાડી ચામડીના મગરોની પાસે એક દાખલો બેસે એ રીતની કામગીરી કરે તેવી અમારી ખાસ માંગણી છે.
પહેલાં તો vadodara શહેરનો વીઆઈપી રોડ છે, વુડા સર્કલ છે, વીઆઈપી લોકોની અહીંયા અવર જવર છે. હાલમાં જ મુખ્યમંત્રી સાહેબ અહીંયા આવ્યા હતા ત્યારે રોડને ચકાચોંધ કરવામાં હતો. એ જ રોડ પર હાલમાં ભૂવો પડ્યો છે. એટલે કે જે તે કોન્ટ્રાક્ટરો જે તે સમયે કામગીરી કરી છે એના ભ્રષ્ટાચાર હવે બહાર આવવા માંડ્યા છે. હાલમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબ નગર ચર્ચાએ કે ફરવા નીકળે છે, એમના બૂટ ચોંટવા માંડ્યા છે. એ સમજી ગયા છે કે vadodara શહેરમાં જેટલો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, દેખાઈ રહ્યો છે. તો આ કમિશનર સાહેબને વિનંતી છે કે જ્યાં પણ ભૂવા પડતા હોય એના માટે જે કોન્ટ્રાક્ટર જવાબદાર હોય એની સામે પગલાં ભરે તેવી અમારી માંગ છે.